રાજકીય જાહેરાતો પાછળ સૌથી વધુ પૈસા ખર્ચનાર પક્ષ ભારતીય જનતા પાર્ટી. જી હા, ગૂગલ પર સો કરોડની જાહેરાત આપનાર ભાજપ દેશનો પ્રથમ પક્ષ બન્યો. કોંગ્રેસે રાજકીય જાહેરાત પાછળ પિસ્તાલીસ કરોડ જ ખર્ચ્યા. ભાજપે ડિજિટલ પ્રચાર પાછળ સો કરોડ ખર્ચ્યા છે. ત્રીજા ક્રમાંકે ડીએમકે રાજકીય જાહેરાતો પાછળ બેતાલીસ કરોડ ખર્ચ્યા હોવાનું સામે આવ્યું. બીઆરએસે બાર કરોડ રૂપિયાની જાહેરાતો આપી છે, જ્યારે ગૂગલે તેનો Google ad transparency report મે બે હજાર અઢારથી પ્રકાશિત કરવાનો શરૂ કર્યો છે. ગૂગલ પર એકત્રીસ મે બે હજાર અઢારથી પચીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન આવેલી જાહેરાતમાં ભાજપનો હિસ્સો છવ્વીસ ટકા જેટલો છે અને કુલ રકમ ત્રણસો નેવું કરોડ રૂપિયા જેટલી થવા જાય છે. સર્ચિંગ જાયન્ટ પર આવતી આ એડ પોલિટિકલ કેટેગરીઝમાં આવે છે. અહીં મહત્વની વાત એ છે કે ગૂગલની રાજકીય જાહેરાતોની વ્યાખ્યા વિસ્તૃત છે. તેમાં ન્યૂઝ ઓર્ગેનાઇઝેશન, સરકારી પ્રસિદ્ધિ વિભાગો, રાજકારણીઓને દર્શાવાતી કમર્શિયલ એડની જાહેરાતો પણ રાજકીય એડમાં ગણવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ગૂગલ પર આવેલા કન્ટેન્ટમાંથી તોતેર ટકા ભાજપના હતા. વિરોધ વચ્ચે પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિયોને અપીલ. જી હા, તેમણે કહ્યું કે ભૂલ મારી છે તો પીએમ મોદીનો વિરોધ કેમ કરી રહ્યા છો? ભૂલ મારી છે, મેં સ્વીકારી પણ લીધી છે. ક્ષત્રિય સમાજની સમજદારીને મારા વંદન. પીએમ મોદીનો વિરોધ મને યોગ્ય નથી લાગતો, તેવું નિવેદન રૂપાલા દ્વારા આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે દેશ અને પાર્ટીના વિકાસમાં ક્ષત્રિયોનું મોટું યોગદાન છે. રાજકોટના જસદણ ખાતેની સભામાંથી રૂપાલાએ ક્ષત્રિય સમાજના લોકોને જાહેર મંચ પરથી ફરી એકવાર અપીલ કરી છે. તેમણે કહ્યું છે, મેં માફી પણ માંગી લીધી છે અને હું મારી ભૂલ પણ સ્વીકારું છું.
મારે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી મેં કરી, એની મેં જાહેરમાં માફી માંગી લીધી છે, કારણ કે મારો ઈરાદો નહોતો. અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને, અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે. એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું. નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વના નેતા છે, આપણા દેશના નેતા છે.
હું ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરવાના મતનો છું કે આપ સૌ મોદી સાહેબની સામેના આ આક્રોશને એમાંથી આપ પુનર્વિચાર કરો. આપ સૌ અગ્રણીઓને પણ મારી આગ્રહભરી વિનંતી છે કે સમાજના આગેવાનોની સાથે સમજણનો નવો સેતુબંધ બાંધવા માટેનો આપણે પ્રયાસ કરીએ. મિત્રો, ચૂંટણી માટે હું નથી કહેતો, હાર જીત માટેના વિષય માટેની આ વાત નથી. સમાજ જીવનના આપણા તાણાવાણાને સ્પર્શતો વિષય છે, એને રાજકારણથી દૂર રાખવા માટેની કોશિશ ક્ષત્રિય સમાજ અવશ્ય કરશે એવી વિનંતી સાથે હું આ સભામાં આપ સૌને પ્રચંડ મતદાન કરવા માટે સાતમી તારીખે દસ વાગ્યા પહેલા મતદાન પૂરું થઈ જાય એ પ્રકારે સૌ કાર્યકર્તા કામે લાગો એવી વિનંતી કરીને વિરમું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
જામનગરમાં પરસોત્તમ રૂપાલા મુદ્દે ક્ષત્રિયોનો વિરોધ યથાવત જોવા મળ્યો છે. ગાયત્રી ચોક વિસ્તારમાં ક્ષત્રિયોએ વિરોધ.